નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. આજે મુદ્દાની વાતમાં વાત કરીશું વિશુદ્ધ રાજનીતિ વિશે અને ખાસ વાત કરીશું ભાજપની એક બીમારી વિશે. એક એવી બીમારી કે જે વર્ષોથી કોંગ્રેસમાં આપણને જોવા મળતી હતી, કકડાટની બીમારી. જી હા, 2017ની આપણે ચૂંટણી જોયું જેમાં કોંગ્રેસમાં કકડાટ જોવા મળ્યો, 2019માં કોંગ્રેસમાં કકડાટ જોવા મળ્યો, 2022માં પણ કોંગ્રેસમાં કકડાટ જોવા મળ્યો, પરંતુ 2024ની લોકસભા ચૂંટણી એવી છે કે જેના પરિણામ આવ્યા બાદ પણ હજુ પણ ભાજપમાં કકડાટ યથાવત છે. આપણે જોયું હતું કે જે ભાજપનું કકડાટ છે તે સાબરકાંઠા પહોંચ્યો હતો, સાબરકાંઠાથી વડોદરા પહોંચ્યો હતો, ત્યારબાદ ત્યાંથી અમરેલી પહોંચ્યો હતો, અમરેલીથી રાજકોટમાં પહોંચ્યો. રાજકોટમાં આપણે જોયું કે ઇફકોની જે ચૂંટણી થઈ તેના કારણે દિલીપ સંઘાણી, જયેશ રાદડિયા ખુલીને બહાર આવ્યા હતા, ઈલુ ઈલુની વાત થઈ હતી અને હવે આ જે કકડાટનો રેલો છે જુનાગઢ પહોંચી ચૂક્યો છે. જી હા, હવે જવાહર ચાવડા કે જે મૂળ કોંગ્રેસી નેતા છે, ભાજપમાં હાલ આવી ગયા છે, પરંતુ હવે તેમણે બગાવતના સૂર રેલાવ્યા છે. જી હા, આજના દિવસનો સૌથી મહત્વનો વિડીયો તેમણે રિલીઝ કર્યો. ક્યારે પણ આવું રાજનીતિમાં કોઈએ ગુજરાતની રાજનીતિમાં નહીં જોયું હોય તેવું જવાહર ચાવડાએ આજે સોશિયલ મીડિયા પર એક વિડીયો રિલીઝ કરીને કર્યું છે. સૌરાષ્ટ્રની રાજનીતિમાં આજે મોટી ઉથલપાથલ થઈ છે. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા કે જેમણે એક વિડીયો રિલીઝ કર્યો, આખી લોકસભા ચૂંટણીમાં તે ગાયબ રહ્યા હતા. સૌ કોઈ જાણે છે કે તે વિદેશ પ્રવાસે જતા રહ્યા હતા. જો કે હવે પરિણામ આવ્યા બાદ સામે આવ્યા છે. ભલે તે વિદેશમાં હતા, સાત સમુદ્ર પાર હતા, છતાં પણ તેમનો અહીંયા ઉલ્લેખ થતો આવ્યો હતો અને હવે ભાજપને નુકસાનના આરોપો વચ્ચે ચાવડા અચાનક આજે પ્રગટ થયા હતા અને સીધો જ એક મોટો બોમ્બ ફોડ્યો છે. અને આ બોમ્બ એવા સમયે તેમણે ફોડ્યો છે કે હજુ પણ તે ભાજપમાં છે અને તેમણે કોની સામે આ બોમ્બ ફોડ્યો છે? મનસુખ માંડવિયા. જી હા, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને સંબોધી તેમણે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વિડીયો પોસ્ટ કર્યો છે. મારી જમણી બાજુ તમે જોઈ રહ્યા છો કે જ્યાં જવાહર ચાવડાનો આ વિડીયો છે, પોતાની ઓફિસમાં તે બેઠા છે, સોફા પર એક પોસ્ટર લાગેલું છે અને તેમાં કમળનું સિમ્બોલ જોવા મળી રહ્યું છે. અને ત્યારબાદ મનસુખ માંડવિયાનું નામ લઈને જવાહર ચાવડા જે કમળનું જે પોસ્ટર છે અને હટાવે છે અને કહી રહ્યા છે કે મને આ કમળના ચહેરા પાછળ, કમળના સિમ્બોલ પાછળ મને દબાવવામાં આવ્યો હતો. અત્યારે જે તમે મને જોઈ રહ્યા છો મશાલ સાથે હું ફરતો હતો, પરંતુ મારા પર કમળનું સિમ્બોલ તમે લગાવી દીધું. આખરે જવાહર ચાવડાએ શું કહ્યું આજે તે સાંભળી.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્ન સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના 57 તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ 3 વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે 600 કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં 5થી 6 જિલ્લાની અંદર 21 તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ 75,000 ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. જવાહર ચાવડા.
તો જવાહર ચાવડા પોતે કહી રહ્યા છે કે મારી આ ઇમેજ હતી, મશાલ લઈને હું ફરતો હતો અંધારામાં, પરંતુ તેના પર કમળનો સિમ્બોલ લગાવવામાં આવ્યો છે. પરંતુ જવાહરભાઈ, તમે સામે જઈને જ ભાજપમાં ગયા છો. બીજી બાજુ તેમણે મનસુખ માંડવિયા વિશે સૂચક સીધો સંકેત આપ્યો છે. આખરે મનસુખ માંડવિયાએ એક અઠવાડિયા પહેલા શું કહ્યું હતું તે સાંભળી લઈએ.
પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય, એ બધા લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા મેં આગેવાનો કહ્યું શું કરશું, ત્યારે આગેવાનો કહ્યું કે લડી લેશું. તમે બધા લોકો લડી લીધું દોસ્તો.
તો આ અંગે ભલે મનસુખ માંડવિયાનું નિવેદન હતું, પરંતુ અરવિંદ લાડાણી કે જે પહેલાથી એક સમયે તેમના હરીફ પણ રહી ચૂક્યા છે, બંને કોંગ્રેસમાં હતા અને આમને સામને આવી ગયા. અરવિંદ લાડાણી એક પત્ર પણ લખ્યો હતો અને હવે જવાહર ચાવડાને એવું લાગી રહ્યું છે કે મારી જે ઇમેજ હતી તેને બગાડવામાં આવી છે. અમારી સાથે પત્રકાર દિલીપ ક્ષત્રિય જોડાઈ ગયા છે. દિલીપભાઈ, આપનું Gujarat First માં સ્વાગત છે. આ એ જ જવાહર ચાવડા છે દિલીપભાઈ, 2019માં એવું કહેતા હતા કે વિપક્ષમાં રહીને જનતાના કામ ન થઈ શકે એટલા માટે હું સત્તા પક્ષ સાથે આવ્યો છું લોકોના કામ કરવા માટે, અને હવે કહી રહ્યા છે કે આ ભાજપે તો મારી ઇમેજ બગાડી નાખી. સૌરાષ્ટ્રમાં ને ખાસ આ જુનાગઢમાં કેમ આવું ચાલી રહ્યું છે ને આપને લાગી રહ્યું છે કે હવે આ એક ટીઝર આવ્યું છે જવાહર ચાવડા તરફથી, આગળ કોઈ નવું મોટું પિક્ચર જોવા મળી શકે છે આપણને?
100% ટીઝર છે. આ ટીઝરમાં છે ને, હું એવું માનું છું કે તમે આખો વિડીયો જો સાંભળ્યો ને, એમાં મને આખી ઘટનામાં એક લાઈન ખૂબ મહત્વની લાગી. એમાં જે એમણે છેલ્લે કીધું ને કે મનસુખભાઈ, તમારામાં તાકાત હતી તો ચૂંટણી પહેલા કે ચૂંટણી સમયે તમારે આ નિવેદન કરવાની જરૂર હતી. એનો મતલબ હું એવું માનું છું, કદાચ એવું ન પણ હોય, કે એમનું કહેવાનો મતલબ એ હતો કે જો ત્યારે તમે મને આ વાત કીધી હોત તો હું બતાડી દેત. એટલે મૂળ એ ઇનએક્ટિવ રહ્યા કે પાર્ટી વિરોધી કામ નથી કર્યું, અને જો એ ધારત ને તો પરિણામ કદાચ જુદું કંઈક હોત, એ કદાચ એમની કહેવાની મનસા છે. હવે એ જે રીતે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, ભાજપમાંથી ફરી પાછી એમની તકલીફ થઈ, એ પણ એક સમજવા જેવો મુદ્દો છે. એક સમય એવું કહેવાતું જુનાગઢ અને માણાવદર આખા પટ્ટામાં સૌથી મોટું કોઈ નેતા હોય તો એ જવાહર ચાવડાનું નામ હતું. કોંગ્રેસમાં એવું કહેવાય કે એમનો પડ્યો બોલ ઝીલાતો હતો એક બહુ મોટા નેતા તરીકે, અને એમને તે વખતે ગુજરાતના મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી વિશેના જે કંઈ પણ નિવેદનો કર્યા એ પણ ખૂબ સોશિયલ મીડિયામાં ચાલતા હતા. એના પછી તમે જુઓ કે અચાનકથી એમને એમની રાજનીતિમાં યુટર્ન લીધો, પછી કોંગ્રેસમાંથી છોડીને ભાજપમાં આવ્યા, ભાજપની ટિકિટ પર ચૂંટાયા, મંત્રી બન્યા, અને મંત્રી બન્યા પછી તમે જુઓ કે ફરીથી એમને પડતા મૂકવા ફરી પાછા એ જે કોંગ્રેસના નેતાની સામે ચૂંટણી લડે છે એ એમની સામે હારી જાય છે. અને એ હારી ગયા પછી તમે એક વસ્તુ સમજો કે એ જેમની સામે હાર્યા એને ફરી પાછું ભાજપ લઈ આવે છે, ભાજપ એને ટિકિટ આપે છે અને હવે જીતી ગયા છે. એટલે સીધી રીતે જુઓ તો જવાહર ચાવડાનું રાજકારણ હવે માણાવદર બેઠક પરથી ભાજપમાં ક્યાંય ઉજ્જવળ ભવિષ્યવાળું નથી દેખાતું. કારણ કે જો
પણ દિલીપભાઈ, એવું તો નથી લાગેલું કે જવાહરભાઈને ખબર પડી ગયું કે હવે મારા સામે કાર્યવાહી થવાની છે? વડોદરામાં આપણે જોયું હતું કે જ્યોતિબેન સામે કાર્યવાહી થવાની હતી, એટલે પછી તેમણે રંજનબેન ભટ્ટ સામે તેમણે સીધા જ આક્ષેપો કર્યા હતા, પછી રાજીનામું, તેમની સામે પક્ષ વિરોધી કાર્યવાહી થઈ. જવાહર ચાવડા સામે શું કાર્યવાહી થવાની હતી એટલા માટે તેમણે આ બધો ખેલ કર્યો?
ના, કાર્યવાહી કરતા હું જો કાર્યવાહી થવાની હોત ને તો અત્યાર સુધી થઈ ગયો, કદાચ પાછળના સ્ટેજમાં પણ થાય, હવે આ વિડીયો આયા પછી થાય. પણ મૂળ કાર્યવાહીની મુદ્દો નથી કે કાર્યવાહી માટે એ છેલ્લા ઘણા સમય તમે જુઓ કે અરવિંદ લાડાણીએ ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલને પત્ર લખીને જવાહર ચાવડાના પુત્ર અને એમના સગાઓના વિશે કહ્યું હતું કે ભાઈ જીન મિલમાં એક મિટિંગ યોજી મારી વિરુદ્ધ કાર્યવાહી કરી. એટલે જો લેવાના હોત તાત્કાલિક પગલાં તો ત્યારે જ લેવાઈ ગયા હોત. એટલે એ ઓફિશિયલ લેટર છે જે ભાજપના ધારાસભ્ય જે જીત્યા કોંગ્રેસમાંથી આવીને એમણે પાર્ટી પ્રમુખને લખ્યું હતું, એ ઇનએક્ટિવ રહ્યા છે. એટલે કાર્યવાહી થવાનો ડર હોત તો એ ક્યારનું રાજીનામું આપીને જતા હોત કે એમણે જાહેરાત કરી દીધી હોત કે ભાઈ હું સક્રિય રાજનીતિમાંથી વિદા લઉં છું. મૂળ મુદ્દો એ છે કે મને જે લાગે છે કે એમને જે ટાર્ગેટ સતત કરવામાં આવી રહ્યા છે એ હવે પોતાની તાકાતનો પરચો ત્યાં બતાવવા માંગે છે, કે એવું દેખાડવા માંગે છે કે હજી પણ જવાહર ચાવડા એ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જુનાગઢ માણાવદર બેઠક પર એક મોટું નામ છે. એટલે એ આખો જે સંઘર્ષ પોતાની આઈડેન્ટિટીનો છે એ મને લાગે છે. કારણ કે તમે સમજો કે જવાહર ચાવડા જે આટલા મોટા નેતા કહેવાતા હોય એની પાછળ એમના એક મોટો ફોલોવર વર્ગ હોય, એ એવું ઈચ્છતો હોય કે ભાઈ મારો નેતા જીતે, મારો નેતા મોટી જગ્યા હોય તો ક્યાંક એમનું પણ કોઈ ચાન્સ લાગે ને એમનું પણ કોઈ કાર્ય થાય. હવે તમે જુઓ કે ટેકનિકલી જુઓ, અરવિંદ લાડાણી માણાવદરથી આવી ગયા હોય, એમને એક સ્થાન મળી ગયું હોય, એમની એક જગ્યા થઈ ગઈ હોય, તો ક્યાંક હવે ભાજપમાં જવાહર ચાવડાએ પોતાની જગ્યા શોધવાની છે. એટલે આ કાર્યવાહી સામેનું પગલું કરતા પોતાની જગ્યા શોધવા માટેનો એક પ્રયાસ હોય એવું મને લાગે છે.
હમ બીજું હવે ડેમેજ કંટ્રોલના પ્રયત્ન શરૂ થઈ ગયા છે અને ભાજપ તેમાં માહેર છે, પરંતુ જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓ છે તેમણે પણ હવે વિચારવું પડશે ને તે વિચારતા પણ હશે કે જવાહર ચાવડાની આવી સ્થિતિ થઈ છે તો કદાચ અમારી પણ આવી થઈ શકે છે, અને વિપક્ષને પણ મુદ્દો મળી ગયો છે આ રીતે ભાજપ પર પ્રહાર કરવાનો.
સીધી સીધી રીતે હજી બીજું ઉદાહરણ આપણી પાસે પેન્ડિંગ જ છે, વિસાવદરની બેઠક છે. હવે તમે વિસાવદરની બેઠક પણ સેમ આવી જ કંઈક છે.
હમ
ત્યાંથી હર્ષદ પટેલ કે હર્ષદ રીબડિયા, હા, એ જે છે એમને તમે સમજો કે કોંગ્રેસમાંથી લઈને તમે ભાજપમાં આવ્યા, ભાજપમાં લાવ્યા પછી એ પાછા હારી ગયા ભૂપત ભાયાણી સામે.
રીબડિયા. હમ
હવે ભૂપત ભાયાણીને ભાજપમાં લઈ આવ્યા.
હમ
એટલે આખી ઘટનામાં તમે જો એટલે હર્ષદ રીબડિયાનું શું, એ કોંગ્રેસમાંથી જે જીત્યા ધારાસભ્ય, અને એક વખતે એ કહેતા હતા, એમનો વિડીયો પણ ખૂબ વાયરલ હતો કે હું ક્યારે છોડીને નહીં જઉં, છતાં એ ગયા, ભાજપમાં ગયા, ભાજપમાં રહ્યા અને પછી લડ્યા અને હારી ગયા.
હમ હમ હમ
એટલે એમના પણ રાજકીય ભવિષ્ય માટે, એટલે હું જે જોઉં છું ને, હા,
હમ અને તમે કીધું હર્ષદ રીબડિયા વિશે, પરંતુ જવાહર ચાવડાએ પણ 6 મહિના પહેલા ટ્વીટ કર્યું હતું કે હું ભાજપમાં છું અને ભાજપ સાથે જ રહીશ આવનારા સમયમાં. તેમણે સીધું જ ટ્વીટ કર્યું હતું. સાથે સાથે સીઆર પાટીલની પણ એ વાત યાદ આવે છે, જ્યારે અરવિંદ લાડાણી ભાજપમાં જોડાતા હતા તેમને ખબર હતી જવાહર ચાવડા નારાજ છે, જવાહર ચાવડા ત્યાં પહોંચ્યા નતા, ત્યારે સીઆર પાટીલે સીધું જ કહ્યું હતું કે તમને તકલીફ હોય તો મને ડાયરેક્ટ ફોન કરો, મને ગાંધીનગર મળવા આવો. તો શું કોઈનો ફોન ઉપાડવામાં નથી આવ્યો? જવાહર ચાવડા તરફથી ફોન આવ્યો છે તો શું ફોન ઉપાડ્યો છે કે નહીં ઉપાડ્યો?
ના, જવાહર ચાવડા તરફથી તમે સમજો કે એમનું, મેં ફરીથી એ જ વાત કહું છું, એમનું જે છેલ્લું વાક્ય છે ને કે તમારે ચૂંટણી પહેલા કે ચૂંટણી દરમિયાન કહેવાની જરૂર હતી, એટલે કોકનો ફોન તો આવ્યો જ હશે.
હમ હમ હમ
એટલે એમનો કહેવાનો મતલબ એ હતો કે મેં કશું જ એવું નથી કર્યું. એમને જે સમજાની વસ્તુ હતી, જો તમને એવું લાગે છે કે મેં કર્યું હોત ને તો તમે જીત્યા ના હોત, એ એમનો ઇનડાયરેક્ટ કદાચ એવો મેસેજ હતો.
હમ
એટલે એ કોકની વાત માન્યા છે, કોકનો ફોન તો એમની પાસે ગયો જ હશે અને કદાચ એટલે જ એ પાર્ટી વિરોધી ગતિવિધિમાં નહીં પડ્યા હોય એવું એમનો કહેવાનો મતલબ છે.
હમ
પણ છતાં પાર્ટી વિરોધી ગતિવિધિમાં નથી પડ્યા અને છતાં એમને ટાર્ગેટ કરાયા, અને એ પણ એક ભાજપના રિસ્પેક્ટેડ સિનિયર નેતા જે હવે કેન્દ્રમાં મંત્રી પણ છે, એમના દ્વારા નામ લીધા વિના કહેવાયું.
હમ
પણ જવાહર ચાવડાએ હવે સીધું નામ લઈને કહ્યું. તમે જુઓ કે મનસુખભાઈએ ક્યાંય પણ એવું નથી કીધું હું જવાહર ચાવડાને કહું છું, એમને એક સિમ્બોલની વાત કરીને કામ કરવાની વાત કરી, પણ સાથે સાથે એમને ઇનડાયરેક્ટ એવો મેસેજ જાહેર કરવાની વાત હતી.
હમ
સામે 5 દિવસ, હું માનું છું ત્યાં સુધી 5 દિવસ થયા આજે આખી વાતને, 5 દિવસ પછી એટલે મને લાગે છે જવાહર ચાવડાએ સમજી વિચારીને આખો મુદ્દો અને પોતાના ભવિષ્ય નક્કી કર્યા પછી.
હમ બીજું દિલીપભાઈ, એ આજે કોંગ્રેસ તરફથી જે પ્રતિક્રિયા આવી, તમામ પ્રતિક્રિયાઓ જવાહરભાઈ માટે ખૂબ જ સોફ્ટ હતી. કોઈ એમ નથી કહ્યું સત્તા માટે ત્યાં ગયા, એવું કહ્યું હતું કે આ બધું ભાજપમાં તો લોકોની ગુંગળામણ થાય જ છે. તો શું હવે ઘર વાપસી થઈ શકે છે ખરા? અને સૌથી મહત્વની વાત કે હીરાભાઈ જોટવા, બધાને ખબર છે કે જવાહર ચાવડા બંને કટ્ટર દુશ્મન છે. હીરાભાઈ જોટવાએ પણ આજે સારા શબ્દો કહ્યા જવાહરભાઈ માટે, તો શું ઘર વાપસી હવે લાગી રહી છે જવાહરભાઈની?
ઘર વાપસીની જે ચર્ચા છે ને એ મને લાગે છે કે આપણા લોકસભા વખતે પણ થઈ રહી હતી કે ક્યાંક એવી ચર્ચા પણ હતી.
હમ
તમે જો એ વખતે ગુજરાતના પ્રદેશ પ્રમુખ જે અત્યારે છે શક્તિસિંહ ગોહિલ, એમણે મીડિયામાં પણ નિવેદન આપ્યું હતું કે જે લોકોનો શ્વાસ ગુંગળાઈ રહ્યો છે સામે પાર્ટીમાં એ અમારે ત્યાં welcome છે, અમને કોઈની સામે કોઈ રાગ દ્વેષ નથી, બરોબર.
હમ હમ હમ
એટલે ત્યારે પણ આ ચર્ચા શરૂ થઈ હતી કે કદાચ એમનું નિવેદન જવાહર ચાવડાને લઈને હતું કે બીજા એવા કોંગ્રેસના નેતા, અને આ વિષય તેઓ અવારનવાર બોલી પણ ચૂક્યા છે.
હમ બિલકુલ બિલકુલ દિલીપભાઈ, ન માત્ર જુનાગઢ પરંતુ સૌરાષ્ટ્રમાં વધુ એક એવો જિલ્લો છે કે જ્યાં રાજકારણ ગરમાયેલું છે અને અહીંયા પણ ભાજપ નેતાઓની વાત છે. અમરેલીમાં ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. અમરેલી કે જે સૌરાષ્ટ્રનું આખું એપી સેન્ટર ગણાય છે અને ચૂંટણી પહેલા ચૂંટણી બાદ પણ અહીંયા તો ચર્ચાઓ ચાલતી જ હતી. ભરત સુતરિયાએ ફરી એકવાર પ્રહાર કર્યા છે, નામ લીધા વિના નારણ કાછડિયા પર વાર કર્યા છે. સૌ કોઈ જાણે છે પૂર્વ સાંસદ નારણ કાછડિયાને તેમણે જવાબ આપ્યો છે. સંબોધન દરમિયાન તેમણે કહ્યું કે હવે તો મારે હિન્દીમાં બોલવું પડશે. હિન્દીમાં તેમણે એક શાયરીના અંદાજમાં તેમણે જવાબ પણ આપ્યો અને તેમના જે વિરોધીઓ છે તેમને ટોણો માર્યો હતો. આપણે જોયું હતું કે અમરેલીમાં તો એટલો બધો કકડાટ થઈ ગયો હતો કે મુખ્યમંત્રી સુદ્ધા ત્યાં પહોંચવું પડ્યું હતું અને પછી ડેમેજ કંટ્રોલમાં ક્યાંક સફળતા મળી, કારણ કે ભરત સુતરિયા અહીંયાથી જીતીને આવ્યા છે. જો કે આખરે ભરત સુતરિયા આજે શું ટોણો માર્યો પોતાના વિરોધીઓ માટે, આવો સાંભળીએ.
અટાણે પાછું જવાનું છે મારે દિલ્હી, એટલે હિન્દી તો બોલવી પડશે ને. હે ના ના, એ તો થઈ જાય. અને મારે કોઈ કઈ વાંધો નથી, એટલે કહી દઉં, મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, इन हवाओं का क्या, वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती जाती है.
તો ભરત સુતરિયા કહી રહ્યા છે કે મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, લેકિન હવાએ મેરી ઓર આ રહી હૈ, મેરી અગેન્સ્ટ આ રહી હૈ. અમરેલી સાંસદ ભરત સુતરિયા કહી રહ્યા છે કે સીધો જ તેમનો ટોણો ખબર છે કે નારણ કાછડિયા માટે, કારણ કે ચૂંટણીના પરિણામ બાદ સીધા જ નારણ કાછડિયા ખુલીને બહાર આવ્યા હતા કે આ એવા વ્યક્તિ છે, એક તો ભણેલા ગણેલા નથી, જે કાર્યકર્તાઓ છે તેમનો જુસ્સો વધારવાનો તે પ્રયત્ન નથી કરતા, thank you બોલતા તેમને નથી આવડતું. અને પછી ભરત સુતરિયા પણ સામે આવ્યા હતા, કહ્યું કે નારણભાઈ, જ્યારે હું તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો હતો ત્યારે પણ તમને thank you કહ્યું હતું, જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં તમને thank you કહ્યું હતું, અને પાર્લામેન્ટરી બોર્ડ તરફથી જ્યારે મારું નામ નક્કી થયું ચૂંટણી માટે ત્યારે પણ મેં તમને thank you કહ્યું હતું. અને આજે તો હવે સીધું કહ્યું છે કે મને હિન્દી બોલતા પણ આવડે છે. દિલીપભાઈ, અમરેલીમાં જે ઉકળતો ચરુ જોવા મળ્યો તો કદાચ એ હજુ સુધી શાંત થયો નથી, કારણ કે ધીરે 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 ભરત સુતરિયા હવે ખુલવા લાગ્યા છે, સામે આવીને સીધા વાર કરી રહ્યા છે.
હા, આખી અમરેલીમાં પણ જેમ આપણે ઇન્ટ્રોમાં પણ તમે કીધું હતું એમ લોકસભાની ચૂંટણી પહેલાથી જ અમરેલી, સાબરકાંઠા અને વડોદરા એવી 6 એક સીટો હતી કે જ્યાં ભાજપને પોતાની જ પાર્ટીના લોકોનો, એટલે કોંગ્રેસ તો ત્યાં કંઈ કરે કે ન કરે પણ પોતાની પાર્ટીના લોકોનો જ વિરોધનો સામનો કરવો પડી રહ્યો હતો.
હમ હમ
અમરેલીનો આખો એક કિસ્સો ચર્ચાસ્પદ છે કે જે વખતે તમને ખ્યાલ હોય તો અડધી રાતે એમના સમર્થકો વચ્ચે મારામારી થઈ હતી અને પછી એ આખો વિવાદ ચગ્યો.
મારામારી થઈ હતી. હમ
સાંસદ ત્યાં પોતે ગયા, પછી એમના પછી એક આખો વિડીયો રિલીઝ થયો, પછી પાછા એના પછી એમને જાહેર સભામાં પણ બે એક જગ્યાએ એમનું નામ લઈને કીધું, નામ લીધા વિના કહ્યું. એટલે વિવાદ મૂળ હું એને માનું છું કે પાર્ટીનો આંતરિક વિવાદ, અને હું આટલા વર્ષથી રાજકારણ પર લખતો આવ્યો, કવર કરું છું, પત્રકાર છું, મેં પહેલી વખત, એટલે ઇવન હું તમને કહું કે આ છેલ્લા એકાદ વર્ષમાં પહેલી વખત આવી ભાજપની અંદર કોંગ્રેસવાળી ઘટનાઓ જોઈ રહ્યો છું.
હમ હમ હમ
બાકી ખુલીને આવો વિવાદ સામે નહોતો આવતો, અને આની શરૂઆત છે ને એ લોકસભા ચૂંટણી પહેલાથી થઈ ગઈ છે.
હમ
તમે જુઓ કે જે રીતે જ્યોતિ પંડ્યાની તમે વાત કરી, કોઈએ એવું ખુલીને રાજીનામું આપ્યું ને કોઈ ભાજપના ઉમેદવાર જાહેર થયા પછી વિરોધ કર્યો એવું બહુ ઓછું રેર થતું હોય છે.
હા,
એમાં એમણે ખુલીને અને ઘણું બધું રંજન ભટ્ટ વિશે કીધું.
વિરોધ કીધું.
અને એના પછી તમે જુઓ કે આ પણ કિસ્સો એક એના જેવો જ સમથિંગ છે કે ભાઈ નારાયણ કાછડિયા સતત ભરતભાઈ વિશે કહેતા રહ્યા અને જાહેરમાં કીધું અને ઇનડાયરેક્ટ કીધું, એકબીજા મારામારીના આક્ષેપો, એટલે ઘણું બધું થયું.
હમ હમ હમ
એટલે આ છે ને ક્યાંક એવું લાગે છે કે પાર્ટીની જે ઇન્ટરનલ ડિસિપ્લિનની વાતો હતી એ ક્યાંક હવે જાહેરમાં આવી રહી છે, લોકોને દેખાઈ રહી છે.
હમ હમ
અને ક્યાંક એવું છે કે ડિસિપ્લિનરી એક્શનનો જે ડર ભાજપના નેતાઓમાં હતો એ હવે ઓછો થતો લાગે છે, અને કદાચ એના કારણે હવે ખુલીને એકબીજાની સામે બોલી રહ્યા છે, એકબીજા પર આક્ષેપો પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે.
હમ
અને અમરેલીનો કિસ્સો તો એમાં ઘણા લાંબા સમયથી ચાલતો આવે છે. જેમ તમે કીધું એમ બોલવાથી લઈને એમના ઉમેદવારી પસંદ કરવાથી લઈને નારાયણ કાછડિયાએ જો તમને યાદ હોય તો એ જાહેર સભામાં કીધું હતું કે એમના સિવાય પણ ઘણા બધા કાબેલ ઉમેદવારો અમરેલીમાં હતા, બરોબર, એને સિલેક્ટ કરવું જોઈએ કે જે પાર્ટીનો.
હમ છે. હમ
એટલે આ આખી વસ્તુ ક્યાંક, એટલે જે સ્વીકાર ભાજપમાં હું જોતો હતો કે ભાજપમાંથી ઉપરથી એક ચિઠ્ઠી આવે ને અને નીચે નામ બોલાઈ જાય અને પછી બધા એને સ્વીકાર લે, એ ક્યાંક હવે
હમ પણ એ બીજી વાત એ પણ છે, ભલે આટલો બધો કકડાટ હતો, ઉકળાટ હતો, છતાં પણ કોંગ્રેસ એનો ફાયદો ન લઈ શકી, કારણ કે અમરેલીમાં તો પહેલાથી આટલો બધો વિરોધ હતો અને એટલા માટે પ્રધાનમંત્રી મોદીએ પણ અમરેલી માટે જાહેર સભા સંબોધી હતી અને એટલા માટે જ કદાચ મહેનત કોંગ્રેસે કરી હોત તો આ બેઠક આવી હોત, પરંતુ કોંગ્રેસ પણ નિષ્ક્રિય રહી. ભલે ભાજપમાં આટલો બધો ઉકળાટ હતો, પરંતુ કોંગ્રેસ પણ તેનો ફાયદો ના ઉઠાવી શકી. દિલીપ.
કોંગ્રેસ, મેં કીધું ને કે કોંગ્રેસ ઓલું કહે છે ને, આપણામાં બહુ જૂની કહેવત છે કે ભાઈ બે બાજુનો લાભ લેવા જાઓ ને તો તમે બંને બાજુમાંથી એકે ના મળે. હવે અમરેલીના નેતા હતા પરેશ ધાનાણી.
હમ હમ
પરેશ ધાનાણી એ ત્યાં ખાસો લાંબો સમય સુધી કામ કર્યું છે. પરેશ ધાનાણી ત્યાંથી જીતેલા પણ છે અને પરેશ ધાનાણીનું પોતાનું અમરેલીમાં એક વર્ચસ્વ પણ છે.
હમ
એમને લોકસભા લડાવવાની જગ્યાએ તમે ત્યાં જેની ઠુમ્મરને તમે ટિકિટ આપી, એમની સામે તમે એમને રાજકોટ મોકલ્યા. એટલે અડધા તમે માનો કે જ્યારે હું મારી જગ્યા છોડીને બીજે ક્યાંય લડવા જતો હોઉં તો અમરેલીના સ્વાભાવિક છે કે એમના સમર્થકો, કાર્યકરો એમને મદદ કરવા રાજકોટ ગયા હોય, એટલે પોતાની સ્ટ્રેન્થ એમને પહેલેથી જ અમરેલીમાં અડધી કરી નાખી.
હમ
અને એના સિવાય પણ તમે જુઓ કે કોંગ્રેસ ક્યારે પણ, હા.
હમ બિલકુલ બિલકુલ. દિલીપભાઈ, આ જે નારણ કાછડિયા છે ને ભરત સુતરિયા, આ પહેલા પણ આમને સામને આવી ગયા હતા, જે વિશે આપણે ચર્ચા કરી, ન માત્ર આજે પરંતુ પહેલા પણ બંને વચ્ચે વાર પ્રતિવાર થયો હતો, તે પણ સાંભળી લઈએ આપણે.
પાર્ટીએ મને ટિકિટ આપી, હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને, એ તમે અમરેલીની 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉદાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા. કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્ય જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ ઇન્ટરવ્યુ ના આપી શકે, કે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. એમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી.
પત્ર જે મને 2 દિવસ પહેલા અમારા સાંસદ સાહેબનું નિવેદન આવ્યું એ બાબતથી મેં એને પત્ર લખેલો હતો. પત્ર મેં એ લખેલો હતો કે મેં આપને જ્યારે જ્યારે મને પદ મળ્યું ત્યારે ત્યારે મેં આપને thank you બોલેલો છું. તો મારી પર આક્ષેપ લાગવામાં આવ્યો હતો કે ભરતભાઈ જે ઉમેદવાર લોકસભાના છે ને thank you બોલતા પણ નથી આવડતું, એ માટે મેં પત્ર લખેલો હતો. તો પત્રની લીટી આખરી કોલમ પૂરું થતું હતું એટલે મેં પાછું છેલ્લે લખ્યું આખરી વાર thank you, એટલે પત્ર માટે. બાકી એ મારા આદરણીય છે અને ગુરુ છે, હું એને માનું છું અને માનવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
બિલકુલ બિલકુલ, એટલે કે કુલ મળીને અમરેલી ભાજપમાં બધું બરાબર નથી ચાલી રહ્યું. અને હવે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે વિશે પણ વાત કરવી છે, કારણ કે અમરેલીના પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકસભા ચૂંટણી પહેલાનો પૂર્વ ધારાસભ્યનો આ વિડીયો વાયરલ હાલ થઈ રહ્યો છે અને જેમાં તે વાત કોના વિશે કરી રહ્યા છે? જેની ઠુમ્મર વિશે. જી હા, જેની ઠુમ્મર તરફે મતદાનની અપીલ કરતો તેમનો વિડીયો હવે વાયરલ થઈ રહ્યો છે. ભાજપ વિરુદ્ધનું કામ કરતા કાળુ વિરાણીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આખરે આ વિડીયોમાં શું છે તે સાંભળી.
ઇન્ડિયામાં મતદાન કરવાનું છે જેનીબેન ઠુમરને, બરાબર? ભાઈને ફોન કરો, નકર એમ કરો સાંજે તમે 5 પછી કે 100 જણા ગમે ત્યાં ભેગા થઈ અને ત્યાં ભજીયાનો પ્રોગ્રામ રાખો. અમારે ત્યાં બધું આવી જાય, જે જોવે એટલે જેટલાના ભજીયા ને ત્યાં કંદોઈ ને બધું મોકલી દો. પછી પાછા હોય જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દો ફર્સ્ટ ક્લાસ. એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય, આ રીતે મતદાન કરવાનું સવારમાં ટાઢા પોરમાં 7 વાગ્યામાં.
દિલીપભાઈ, કાળુ વિરાણી કે જેમનો સીધો પ્રધાનમંત્રી મોદી સુધીનો સંપર્ક છે, પરિવાર સાથે તે દિલ્હી પણ જઈ આવ્યા છે અને તેમનો વિડીયો સામે આવ્યો છે. Gujarat First જો કે તેની પુષ્ટિ કરતો નથી, પરંતુ વિડીયોમાં સીધું જ કહી રહ્યા છે કે સાંજે બધાને ભેગા કરો, ભજીયા પાર્ટી કરો અને જેની ઠુમ્મરને મત આપો. શું કહેશો આ બાબતે?
જે વિડીયોની પુષ્ટિ નથી કરાતી એટલે આપણે એની ઉપર તો કમેન્ટ કરાય જ નહીં કે ભાઈ શું કહે છે, પણ મૂળ મુદ્દો ફરીથી હતો ત્યાં જ આવીને ઊભો રહે છે કે ભાજપના આંતરિક વિખવાદ જે છે ને, કદાચ આના સિવાય પણ બીજા ઘણા બધા વિડીયો છે હશે કે આ લોકો પાસે હશે અને કંઈ ઘણી બધી વસ્તુઓ જાણતા હશે.
હમ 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 હમ
મૂળ મુદ્દો જ્યાં હતો ત્યાં એ જ છે કે ભાજપનો આંતરિક વિખવાદ, અને હું માનું છું, જે મારું ઓબ્ઝર્વેશન છે કે કોંગ્રેસના નેતાઓનું જે ભાજપમાં ભળવાની એક આખો જે આપણે કહીએ છીએ ને ગુજરાતીમાં શબ્દ ભરતી મેળો જે થયો ને, એના કારણે ભાજપના નેતાઓમાં આંતરિક વિખવાદ ખૂબ મોટો થયો છે.
હમ હમ હમ
કારણ કે હું કેટલાક એવા નેતાઓને ઓળખું છું જે વર્ષોથી એ રાહ જોઈ રહ્યા હતા કે ભાઈ હવે આને 2 વખત થઈ ગયું છે, ત્રીજી વખત હવે આને નહીં મળે તો મારો ચાન્સ લાગશે.
હમ
હવે એ જે એવા મોટા ભાગના નેતાઓ હતા ને, તમે આપણે એનો ફોર એક્ઝામ્પલ આપણે જેની ચર્ચા કરી રહ્યા છે જુનાગઢના માણાવદરની જ કરીએ, બરોબર, કે પછી આપણે વિસાવદરની કરીએ, ત્યાં 2 ટર્મથી માની લો કે જવાહર ચાવડા 3 ટર્મ હોય કે 4 ટર્મથી રહ્યા હોય, પછી જે ભાજપનો કાર્યકર્તા, એટલે જે ભાજપનો પાછળનો કાર્યકર્તા હોય એને શું આશા હોય કે આ વખતે હવે જવાહરભાઈને 4 વખત થઈ ગયું છે, હવે મારો નંબર આવશે.
હમ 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 1990થી જીતતા આવ્યા હતા જવાહર ચાવડા. હમ હમ હમ
પણ એમનો નંબર આવે એ પહેલા જ પાછા તમે એરોપ્લેનથી અરવિંદ લાડાણીને ઉતારી દીધા, એટલે ફરી પાછો ઓલો બિચારો કામ કરતો, એટલે એની તો જિંદગી એમાં પૂરી થઈ ગઈ ને, મૂળ એને ફ્રન્ટ રનર તો બનવાનો મોકો જ નહીં આવ્યો.
હમ હમ
ફરી પાછું તમે વિસાવદરનું એક્ઝામ્પલ લો, વિસાવદરમાં જે ભાજપના કાર્યકર્તા હંમેશા હર્ષદ રીબડિયાને હરાવવા માટેનો પ્રયત્ન કરતો હતો, બધું જ કર્યું, એના માથે લઈને તમે એને બેસાડી દીધો.
હમ
ચાલો માની લીધું એમને બેસાડ્યા, જીતાડ્યા, બધું જ કર્યું, પછી એને એવું લાગ્યું કે હવે મારો નંબર કદાચ આવશે, ત્યાં તમે ફરીથી આપમાંથી ભૂપત ભાયાણીને લઈ આવ્યા.
હમ
એટલે ઓલો જે ભાજપનો કાર્યકર્તા
હમ પણ દિલીપભાઈ, ભાજપનું જે કોંગ્રેસીકરણ એ મુદ્દો તો છે જ, પરંતુ આપણે છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યા છે કે સરકાર, સંગઠન અને સહકાર, આ ત્રણમાં પણ, ત્રણ ધુરીમાં પણ આપણે વિરોધાભાસ જોવા મળ્યો હતો. વધુ એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને તેવામાં આજે સમાચાર મળી રહ્યા છે. આ તરફ રાજ્યસભાના સાંસદે મહેસાણા મામલતદાર કચેરીની મુલાકાત લીધી. જી હા, એટલે એક બાદ એક જે નેતાઓ છે તે સક્રિય થયા છે. વિપક્ષ જે મુદ્દા ઉઠાવતું હોય છે તે ભાજપના નેતાઓ, ભાજપના મંત્રીઓ, ભાજપના સાંસદ ઉઠાવી રહ્યા છે. મામલતદાર કચેરીમાં અરજદારોની પડતી હાલાકી મુદ્દે જાત તપાસ કરી હતી. જી હા, રાજ્યસભાના સાંસદ મયંક નાયક આજે અચાનક મામલતદાર કચેરીની મુલાકાત લેવા પહોંચ્યા હતા. અરજદારોને પડતી હાલાકી મુદ્દે તેમણે જાત તપાસ કરી, લોકોને મુશ્કેલી ન પડે તે માટે તેમણે અહીંયા મુલાકાત લીધી હતી અને કેટલાક સૂચન પણ કર્યા અને ઘણી બધી તકલીફો અને ફરિયાદો તેમને મળી હતી અને એટલા માટે જ મયંક નાયક અહીંયા પહોંચ્યા હતા. વિવિધ કામ અર્થે આવતા લોકોને ઘણા બધા ધક્કા અહીંયા ખાવા પડે છે. દિલીપભાઈ, એક બાદ એક જે નેતાઓ છે, મંત્રીઓ છે, સાંસદ છે તે અચાનક આટલા બધા એક્ટિવ મોડમાં જોવા મળ્યા કે તેમને જનતાની ખૂબ જ આટલી બધી પડી છે, જનતાની વાત કરી રહ્યા છે, અચાનક કચેરીની મુલાકાત લઈ રહ્યા છે, તેની પાછળનું કારણ આપને શું લાગી રહ્યું છે?
તમે જુઓ કે આપણે છે ને બહુ વધારે પાછળ નહીં જઈએ, છેલ્લા એક મહિનામાં જોઈ લો ભાજપના ઘણા બધા નેતાઓ, એટલે હું એવું કહીશ કે ભાઈ ઘણા બધા જે પદ ઉપર છે, ધારાસભ્યો છે, એ લોકોએ છે ને તમે જુઓ કે પત્ર લખીને કે જાહેરમાં મીડિયા સામે એવી નારાજગી વ્યક્ત કરી છે કે ભાઈ અધિકારીઓ સાંભળતા નથી.
ધારાસભ્યો. હમ
તમે એવું ઘણા બધા સમયથી છેલ્લા સાંભળે છે કે ભાઈ લખે છે. ઇવન જે છેલ્લે આપણે એક ચર્ચા શરૂ થઈ હતી કે ગુજરાતમાં હતી કે ભાઈ ભાજપના હાઈકમાન્ડ તરફથી એવું નેતાઓને કહેવામાં આવ્યું કે ભાઈ તમને પ્રજાના કામોને લઈને જો કોઈ તકલીફ કે એવું કંઈ હોય તો તમે સોશિયલ મીડિયા પર એ પત્ર ન લખો કે ન મૂકો, આંતરિક રજૂઆત કરો, કામ ન થાય પછી ગો. એટલે ક્યાંક હવે છે ને તમે સમજો એમાં સૌથી વધારે સુરતના વરાછાના કુમાર કાનાણી છે, સૌથી વધારે એક્ટિવ છે. એ સતત તમે જો કલેક્ટર કચેરીનો એ બધા પ્રશ્નો એટલે લખતા આવ્યા, ઉઠાવતા આવ્યા, વાત કરતા આવ્યા. એટલે એ હવે એવું લાગે છે કે આ લોકોને એવું લાગે છે કે પ્રજાને એવું લાગે છે કે ભાઈ અમારા કામ નથી થઈ રહ્યા કે જો નેતાઓનું નથી સંભળાતું તો નેતાઓ હવે એક મને લાગે છે વોટ એવર કે ભાઈ એ લોકો એક પ્રેશર પોલિટિક્સ રમી રહ્યા છે કે ભાઈ અમે જઈ રહ્યા છે આ સામે, અમે આ ઊભા છીએ અને તમારે કામ કેમ નથી કરતા એ તમારે અમને બતાવવું પડશે. એટલે લોકોને પણ આનાથી બે ફાયદા થાય કે લોકોને એક પોઝિટિવ મેસેજ જાય કે ભાઈ અમારો નેતા કે અમારો વ્યક્તિ એ ફિલ્ડમાં છે, એ લોકોને જઈને એ અધિકારીઓને જઈને પ્રશ્નો પૂછે છે, અમારા કામ નથી થતા તો અમારી મદદ કરવા પણ આવે છે. એટલે એક પબ્લિક સિમ્પથી જે છે, તમે જુઓ કે મયંક નાયકનો વિડીયો જોઈએ તો એક રાજ્યસભાના સભ્ય છે અને એ આવી રીતે મામલતદાર કચેરીમાં જાય તો પહેલી ફરજ તો લોકસભાની, પછી ત્યાંના સ્થાનિક ધારાસભ્યની, પછી જિલ્લા અધ્યક્ષની, ઘણી બધી લેયર આવે છે. પણ હવે પોતે સીધા ત્યાં ગયા છે, એનો મતલબ શું છે કે એમને જે પદ મળ્યું છે ને એને ક્યાંક જસ્ટિફાઈ કરવા માટે આ બધા કામો કરી રહ્યા છે એવું મને લાગે છે.
અને બીજું એ પણ છે દિલીપભાઈ કે વિપક્ષ છે તેના મુદ્દા તો ઉઠાવે જ છે, પરંતુ સીધી રીતે જે સ્પેસ મળતો હોય છે તે અત્યારે વિપક્ષની જગ્યાએ જે સત્તા પક્ષના નેતાઓ છે, ધારાસભ્યો છે તે અત્યારે કેપ્ચર કરી રહ્યા છે, એવું આપને લાગી રહ્યું છે?
વિપક્ષ તો ક્યાં, તમે જુઓ કે હવે વધીને મને લાગે છે કે 12 ધારાસભ્યો કોંગ્રેસ પાસે રહ્યા, કારણ કે ગેનીબેને છેલ્લે રાજીનામું આપ્યું, હવે લોકસભામાં જતા રહ્યા, એટલે 13માંથી 12 થઈ ગયા. અને એ એમાં પણ છે ને હું તમને કહું, અમિત ચાવડા કે બીજા એકાદ બે ધારાસભ્યોને બાદ કરતા તમે જુઓ કે કોઈ પણ એવો એક્ટિવ એમના તમે કયા કોંગ્રેસના નેતાને છેલ્લે જોયો તો કે ભાઈ એ પ્રજાના પ્રશ્નો લઈને આવી રીતે રસ્તા પર ઉતર્યો હોય? એમાં મેં કીધું ને એમ બે એક લોકો, એમાં ખાસ અમિત ચાવડા અને બીજા એકાદ બે નેતાઓ કે ધારાસભ્યો છે કે જે સતત એક્ટિવ રહે છે, એમને બાદ કરી દઈએ તો બાકીના જે લોકો છે એમને કદાચ નામ આપણે યાદ કરવા પડે કે આ વિસ્તારનો ધારાસભ્ય કોણ છે. એટલે એ લોકો ક્યાંય કામ નથી કરતા. મૂળ પ્રશ્ન ફરીથી ત્યાં જ આવી રહ્યો છે કે ભાજપના નેતાઓને હવે એવું થવા લાગ્યું કે આપણે ચૂંટાઈ જઈએ છે, પછી આપણને ઓલા જગ્યા ઉપર બેસાડી દેવામાં આવે, ફરી 5 વર્ષે આપણે નીકળવાનું થાય છે. એટલે પોતાની ઇમેજ બચાવી રાખવા, લોકસંપર્ક ટકાવી રાખવા અને પોતાની વાત જો નથી સંભળાતી તો એને કઈ રીતે સંભળાતી કરવી ને એ માટેના એક ઓલો કહેવાય ને ઇમેજ આઈડેન્ટિટી માટેના આ પ્રયત્નો છે કે ભાઈ હું જે આપણે ઘણી વખત પિક્ચરોમાં જોઈએ છે કે નેતા નીકળે અને પછી આખી ચર્ચા થાય.
બિલકુલ બિલકુલ, આપને માફી સાથે અટકાવવા માંગીશ. ત્યારે ગુજરાત ફર્સ્ટનું બજર વાગી ચૂક્યું છે. વધુ એક અપડેટ મળી રહ્યા છે જેમાં અમરેલી જિલ્લામાં આપણે વાત કરી ભાજપમાં વિખવાદ છે. ભાજપમાં જે વિખવાદ છે તે ચરમસીમાએ પહોંચેલો છે. બીજી બાજુ હવે રાજકોટ અગ્નિકાંડને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એસઆઈટીના રિપોર્ટ બાદ એક પછી એક ધરપકડનો દોર શરૂ થયેલો છે. જી હા, એસઆઈટીનો જે રિપોર્ટ સામે આવ્યો અને આ જે રિપોર્ટ છે સરકારને સોંપી દેવાયો છે, તેવામાં હવે વધુ 3 લોકોની ધરપકડ થઈ છે. ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેર અને ભીખા ઠેબાની ધરપકડ કરવામાં આવી છે. બિલ્ડિંગ કોન્ટ્રાક્ટર હિતેશ રાઠોડની પણ ધરપકડ થઈ છે. ચીફ ફાયર ઓફિસર સહિતના જે બિલ્ડિંગ કોન્ટ્રાક્ટર છે તેની પણ ધરપકડ થઈ છે. સંવાદદાતા રહીમ લાખાણી અમારી સાથે જોડાઈ ગયા છે. રહીમ, એસઆઈટી રિપોર્ટ આવ્યાના 24 કલાકમાં જ વધુ કેટલીક ધરપકડ થઈ છે, કઈ રીતે તેને જોઈ શકાય?
વિકાસ, ચોક્કસપણે જે રીતના એસઆઈટી નો રિપોર્ટ આવ્યો હતો તેમાં જે સ્પષ્ટપણે કહ્યું હતું, ફાયર વિભાગ, જે પોલીસ વિભાગ અને જે આરએનબી વિભાગ છે તેની સીધી સંડોવણી, તેની જવાબદારી આવે છે અને તેને જ લઈને હવે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ છે તે જેની એક એસઆઈટી બનાવવામાં આવી છે, સ્થાનિક લેવલે જે તપાસ કરી રહી છે તેને લઈને હવે ધરપકડનો દોર વધુ એક શરૂઆત થઈ છે, જેમાં ઇલેશ ખેર છે, રાજકોટ મનપાના ચીફ ફાયર ઓફિસર છે, તેની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે મહેશ રાઠોડ જે વેલ્ડિંગ કોન્ટ્રાક્ટર છે કે તેની પણ ધરપકડ કરવામાં આવી છે. સાથે જે રીતના વાત કરવામાં આવે તો ભીખા ઠેબા કે જેની સામે એસીબીમાં ઓલરેડી એક ફરિયાદ હતી ને તે હાલ જેલ હવાલે હતા, તો જેલની અંદરથી પણ ભીખા ઠેબાનો કબજો લેવામાં આવ્યો છે. ફરીથી આ ત્રણે ત્રણ લોકોની પૂછપરછ કરવામાં આવશે, પુરાવા એકત્ર કરવાની વાત આવશે, કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો ભીખા ઠેબા અને ચીફ ફાયર ઓફિસર છે ઇલેશ ખેર, તેની અગાઉ પણ એસઆઈટી, સ્થાનિક એસઆઈટી દ્વારા અગાઉ પણ પૂછપરછ કરી લેવામાં આવી છે. ત્યારે હવે વધુ એક વખત તેને પૂછપરછ માટે લેવામાં આવી છે અને આવતીકાલે સવારે આ ત્રણે ત્રણ લોકોને કોર્ટ હવાલે કરવામાં આવશે અને ત્યાંથી રિમાન્ડની તજવીજ છે તે પણ હાથ ધરવામાં આવશે. જી.
બિલકુલ, આભાર રહીમ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો એસઆઈટીના રિપોર્ટ બાદ હવે કાર્યવાહીનો દોર શરૂ થયો છે. જો કે હજુ પણ એસઆઈટીની જે તપાસ છે તે ચાલુ છે. સાથે સાથે જે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી બનાવવામાં આવી છે તેના પર પણ નજર છે, કારણ કે આખરે આ જે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી છે જે હાઈકોર્ટના કહેવા પર બનાવવામાં આવી હતી તે શું બહાર લઈને આવે છે તેના પર પણ નજર રહેશે. અમારી આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.